બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર આજે શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચ્યા હતા. અંબાજી મંદિરે દર્શન માટે પહોંચતા ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું અને નિજ મંદિરમાં ગેનીબેને પૂજારી પાસે કુમકુમ તિલક કરાવી માથે પાવડી મુકાવી હતી અને ત્યારબાદ ગેનીબેને અંબાજી ખાતે ચાલી રહેલી 5 દિવસીય અંબા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે છેલ્લો ફાઇનલ દિવસ હોવાથી જીએમડીસી ક્રિકેટ મેદાન ખાતે પહોંચ્યા હતા. મૂળ અમદાવાદના ક્રિકેટના આયોજકે અંબાજીમાં ક્રિકેટ મેચનું પોતાના જન્મદિવસની ઉજવણી ક્રિકેટ મેચ રમાડીને ઉજવણી કરવા બદલ આભાર માન્યો હતો. આ પ્રસંગે દેશભરમાં રમતગમત ક્ષેત્રે ગુજરાત અને અન્ય રાજ્યોની હરોળમાં પાછળ હોવાનું જણાવ્યું હતું, જ્યાં બાળકોએ પહેલા ધોરણથી જ રમતગમતનું જ્ઞાન મળવું જોઈએ, પરંતુ ગુજરાતની મોટાભાગની શાળાઓમાં વ્યાયામ શાળાઓ અને શિક્ષકોને રમતગમતના મેદાનનો અભાવ હોવાનું જણાવ્યું હતું. ગેનીબેને હાલની સરકાર સામે ટકોર કરતા જણાવ્યું હતું કે જે જમીનો ઉદ્યોગકારો ભલે આપી દેવાતી હોય, પણ આવનારી પેઢીને ધ્યાનમાં રાખી રમતગમત માટે પણ જમીનની ફાળવણી કરવાની માંગ કરી હતી.
આ મોટા ભાગે તમામ ગુજરાતની અંદર એક મોટી સમસ્યા છે કે ખેલશે ગુજરાત અને રમશે ગુજરાત, અનેક નારા તો આપણે સાંભળીએ છીએ, પણ સ્કૂલોની અંદર જે વ્યાયામના શિક્ષકો હોય એ શિક્ષકો નથી, કોઈ ગામોની અંદર ગ્રાઉન્ડ નથી. આજે પણ આ અંબાજીના ખેલાડીઓ અને અહીંના બધા આગેવાનોએ, સંચાલકોએ માગણી કરી કે બેન, અમારી પાસે કોઈ ગ્રાઉન્ડ નથી. એટલે કરોડો રૂપિયાનું સરકારનું બજેટ એ હું માનું છું ત્યાં કાગળ ઉપર જ હોય છે. ભૂતકાળની અંદર આપણે અનેક રીતે આપણો banaskantha હોય કે ગુજરાત કે દેશ, એ રમતગમત ક્ષેત્રે અનેક સિદ્ધિઓ મેળવી છે. ઘણા વર્ષો એના પછી જે ગૌચરની જગ્યાઓ હોય કે અન્ય રીતે જે ગ્રાઉન્ડોની ફાળવણી કરવાની થાય કે વ્યાયામના શિક્ષકોની ભરતી કરવાની થાય, એ ભરતી સરકાર પૂરતા પ્રમાણમાં કરતી નથી ને એટલા માટે ખેલાડીઓને સ્કૂલની અંદર જે કેળવણી મળે, એને માર્ગદર્શન મળે, એ પ્રેરણા મળે, એ શરૂઆતમાં પહેલાં ધોરણથી કરીને જ જ્યારે એનું ઘડતર થતું હોય એ ક્યાંક ને ક્યાંક પાયો કાચો રહે છે ને એના કારણે આપણા વિદ્યાર્થીઓ જે બીજા રાજ્યોની સરખામણીમાં એ સ્પર્ધામાં ટકી શકતા નથી. એટલે હું રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર તમને ઉદ્યોગપતિઓને આપવા માટે જમીનો મળે છે, તમને બીજા ખર્ચા કરવા માટે કરોડો રૂપિયા મળે છે, મુબારક છે એમાં તમને જે કાંઈ હોય, પણ તમે થોડું આવનાર પેઢી માટે કરીને પણ ક્યાંક ગ્રાઉન્ડ માટેની વાત હોય કે વ્યાયામના શિક્ષકો ભરવાની વાત હોય, એક જાહેરાત પડે તો એની અંદર હજારો અરજીઓ આવતી હોય છે. કંઈ એ પૈકીના આપણી પાસે વિદ્યાર્થીઓ કે નોકરિયાત જે બેકાર રોજગાર કહેવાય એ નથી એવું પણ નથી, પણ સરકારની ઈચ્છા શક્તિના અભાવના કારણે ક્યાંક ને ક્યાંક આ વસ્તુની ખોટ એ સમગ્ર રાજ્યની અંદર વર્તાઈ રહી છે. અપેક્ષા રાખીએ કે વહેલામાં વહેલું આમાં માટે નિર્ણય લઈ અને આ ખેલાડીઓના ભવિષ્યને, આવનાર પેઢીના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કંઈક સારો નિર્ણય લઈને સંચાલકો અને સ્કૂલોની જે માગણી છે એને પ્રાયોરિટી આપીને પૂરી કરે એવી હું મીડિયાના માધ્યમ પાસેથી અપેક્ષા રાખું છું.
જો કે આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક તેજસ ધોળકિયાએ જણાવ્યું હતું કે આજે પોતાનો જન્મદિવસ વિદેશમાં ઉજવણી કરનાર હતા, પણ આ વિસ્તારમાં બાળકોને રમતગમત રુચિ જાગે, ક્રિકેટ ક્ષેત્રે પણ આગવી પ્રતિભા ખીલે તેવા આશયથી તેમણે પોતાનો આજનો જન્મદિવસ આ બાળકોની વચ્ચે કેક કાપીને ઉજવ્યો હતો. આ સાથે જ આગામી 8 માર્ચે અંબાજીમાં 1000 વૃક્ષ વાવવાનો પણ સંકલ્પ જાહેર કર્યો હતો. જો કે ક્રિકેટ ટુર્નામેન્ટમાં 32 ટીમોમાં 500 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો.
અને મારી વર્ષગાંઠે અમારે જવાનું હતું યુરોપ, પણ બેને કીધું કે ના, આપણે અહીંયા અંબાજીમાં કરીએ. એટલે અંબાજીની પબ્લિક માટે અમે 32 ટીમો વચ્ચે APL tournament રાખી હતી અને એની સાથે અમે ઓપનિંગના દિવસે સંકલ્પ પત્ર સાઇન કરાવ્યો છે. એમાં દરેક આપણું સ્વચ્છ અંબાજી, સ્વસ્થ અંબાજી, જે નવું અંબાજી બની રહ્યું છે, નશામુક્ત થાય. દરેક સમાચારમાં અત્યારે એવું આવે છે કે પાકીટમાં રહી ગયું, આ થયું, એની જગ્યાએ સારા સમાચાર આવે એ પ્રમાણે આપણે સંકલ્પ બધાને લેવડાવ્યો છે. અને એ સંકલ્પ પત્ર આપણે પોષી પૂનમે માતાજીના ચરણમાં બર્થડે ગિફ્ટ તરીકે અર્પણ કરીશું અને પછી વહીવટદાર સાહેબને આપવાની છે. અને આ ભાગરૂપે અમે નેક્સ્ટ લગભગ 8 માર્ચે 1000 વૃક્ષો અંબાજીમાં વાવવાનો સંકલ્પ લીધો છે.